Subscribe Gujarati story સાચા મિત્રનું મૂલ્ય. એક વખતની વાત છે, એક નાનું ગામ હતું. એ ગામમાં રમેશ અને સુરેશ નામના બે છોકરા રહેતા હતા. બાળપણથી જ બંને ખૂબ જ સારા મિત્ર હતા. એકબીજા માટે જીવ આપવાની તત્પરતા રાખતા. ગામના બધા લોકોને એમની મિત્રતા ગમતી હતી. રમેશ બહુ મહેનતુ અને ઈમાનદાર હતો, જ્યારે સુરેશ થોડો આળસુ પણ મનથી સારો હતો. બંને એકસાથે શાળાએ જતા, રમતા અને બધું વહેંચતા. એક દિવસ ગામમાં સમાચાર આવ્યા કે શહેર તરફની જંગલમાંથી પસાર થતી મોટી પાળેલી સિંહણ છૂટી ગઈ છે. ગામના લોકો ડરેલા. બધાને ચિંતા થવા લાગી કે જો કોઈ જંગલ તરફ જાય તો ખતરામાં પડી શકે છે. પરંતુ રમેશ અને સુરેશને શહેર જવું હતું, કેમ કે ત્યાં કામ મળવાનું હતું. બંનેએ હિંમત કરી અને જંગલમાંથી પસાર થવાનું નક્કી કર્યું. જંગલમાં પ્રવેશ્યા ત્યારે શરૂઆતમાં બધું શાંત હતું. વૃક્ષો વચ્ચે પંખીઓ ગાઈ રહ્યા હતા. નદીની કલકલ વહેતી હતી. પણ અચાનક જ એક મોટો સિંહ એમની સામે આવી ગયો. સુરેશ તો ખૂબ ગભરાઈ ગયો અને તરત જ યાદ આવ્યું કે તેને વૃક્ષ પર ચડવું આવડે છે. તે તરત જ એક ઊંચા વૃક્ષ પર ચડી ગયો અને રમેશને નીચે છોડી દીધો. રમેશ પાસે કોઈ રસ્તો નહોતો. તેણે વિચાર્યું કે સિંહને હરાવી નથી શકતો. તેથી તેણે ચતુરાઈ કરી. તરત જ જમીન પર પડીને પોતાનો શ્વાસ રોકી દીધું અને મૃત જેવો દેખાવ કરવા લાગ્યો. સિંહ ધીમે ધીમે રમેશની નજીક આવ્યો, સૂંઘ્યો અને થોડીવાર સુધી ચેક કર્યું. પછી એને લાગ્યું કે આ માણસ મરી ગયો છે. સિંહે એને સ્પર્શ કર્યો નહીં અને પાછો જંગલની અંદર જ ચાલ્યો ગયો. જ્યારે ખતરો ટળી ગયો ત્યારે સુરેશ ઝાડ પરથી નીચે ઉતર્યો. હસીને રમેશને પૂછ્યું, "એ સિંહણ તારા કાનમાં શું બોલીને ગયો?" રમેશે ગંભીર અવાજમાં કહ્યું, "એ કહેવા આવ્યો હતો કે સાચો મિત્ર ક્યારેય મુશ્કેલીમાં તને છોડીને ભાગતો નથી." સુરેશ શરમાઈ ગયો અને સમજાયું કે સાચી મિત્રતા એટલે એકબીજાની સાથે મુશ્કેલીમાં ઊભા રહેવું. એ દિવસથી સુરેશ પણ જવાબદાર અને હિંમતવાન બન્યો. વાર્તાનો સાર. સાચા મિત્રની ઓળખ મુશ્કેલીમાં થાય છે. જે મિત્ર કઠિન પરિસ્થિતિમાં તારા સાથે ઊભો રહે છે, એ જ તારો સાચો મિત્ર છે. વાર્તાનો અંત. મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો હૃદયથી LIKE કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી જ પ્રેરણાત્મક વાર્તાઓ સાંભળવા માટે જ હમણાં ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારી એક સબસ્ક્રાઈબ અમને વધુ સુંદર વાર્તાઓ લાવવા પ્રેરણા આપે છે. Subscribe Gujarati story.